નવમી નવેમ્બરનો દિવસ જૂનાગઢ માટે મહત્વનો દિવસ છે. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ ભારત દેશે અંગ્રેજોના શાસનમાંથી મુક્ત થઈ આઝાદીનો પ્રથમ દિવસ અનુભવ્યો હતો, પરંતુ આઝાદી જૂનાગઢવાસીઓ માટે મળી ન હતી. ભારત આઝાદ થયાના પંચ્યાસી દિવસ બાદ જૂનાગઢને પૂર્ણરૂપે આઝાદી મળી હતી. આઝાદી માટે આરઝી હકુમતની સ્થાપના માટે આરઝી હકુમતના લડવૈયાઓએ બહુ મોટી કિંમત ચૂકવવી પડી હતી. જૂનાગઢના પ્રથમ લોકશાહી મતદાનમાં ભારતને એક લાખ એકાણું હજાર છસો અઠ્યાસી મત અને પાકિસ્તાનને માત્ર એકાણું મત મળ્યા હતા. નવમી નવેમ્બરના રોજ જૂનાગઢના છેલ્લા નાયબ દિવાન હોર્વે જોન્સે જૂનાગઢ સ્ટેટનો કબજો વેસ્ટર્ન ઇન્ડિયા સ્ટેટના રિજનલ કમિશનર નીલમ બૂચને સોંપતા જૂનાગઢ સ્ટેટ પૂર્ણરૂપે ભારતનો હિસ્સો બની ગયું હતું. પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ ભારતની સ્વતંત્રતા સાથે જૂનાગઢ સ્ટેટના છેલ્લા નવાબ મહાબત ખાનજીએ જૂનાગઢ સ્ટેટને પાકિસ્તાન સાથે જોડાણ કરવા સહમત થતા જૂનાગઢની પ્રજામાં માતમ છવાઈ ગયું હતું. બહુવિધ હિન્દુ પ્રજા જૂનાગઢને પાકિસ્તાનના બદલે ભારત સાથે જોડવાના પક્ષમાં હતી. નવ નવેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ જૂનાગઢ સ્ટેટનો કબજો હોર્વે જોન્સને રાજકોટ મોકલી વેસ્ટર્ન ઇન્ડિયા સ્ટેટના રિજનલ કમિશનર નીલમ બૂચને સોંપવામાં આવ્યો. ઐતિહાસિક પ્રેસ કોમ્યુનિક અને આરઝી હકુમતનું સાહિત્ય તથા ફોટોગ્રાફ્સ ઇતિહાસવિદ પરિમલ રૂપાણીના સંગ્રહમાં આજે પણ સચવાયેલું પડ્યું છે. જૂનાગઢના પ્રથમ એડમિનિસ્ટ્રેટર તરીકે ટી એલ શાહની નિમણૂક કરવામાં આવી હતી. સાથે જૂનાગઢનું સર્વપ્રથમ લોકશાહી મતદાન યોજાયું હતું. એ વખતે હિન્દુસ્તાનના મત માટે લાલ ડબ્બો અને પાકિસ્તાનના મત માટે લીલો ડબ્બો રાખવામાં આવ્યો હતો. નવમી નવેમ્બરના જૂનાગઢનો કબજો ઇન્ડિયા સ્ટેટના રિજનલ કમિશનર નીલમ બૂચને સોંપ્યા બાદ તારીખ તેર નવેમ્બરના રોજ આરઝી હકુમતની સેનાએ જૂનાગઢના ઉપરકોટ ખાતે વહેલી સવારે ધ્વજવંદન કર્યું હતું. એ દિવસે ભારતના પ્રથમ નાયબ વડાપ્રધાન સરદાર પટેલ કાકા સાહેબ ગાડગીલ સાથે કેશોદ એરોડ્રામ ખાતે પહોંચી બાદમાં જૂનાગઢની બહાઉદ્દીન કોલેજના મેદાનમાં જંગી જાહેર સભા યોજી હતી. તેમજ હિન્દુસ્તાનમાં રહેવા માંગતા લોકો હાથ ઊંચો કરે એ રીતે લોકોની ઈચ્છા પણ જાણી હતી. આરઝી હકુમતની તાકાત જોઈ નાસેલા નવાબ કરાચી જવા એટલા ઉતાવળા હતા કે તેઓ પોતાની નવ બેગમો પૈકી બે બેગમને સાથે લઈ જવાનું પણ ચૂકી ગયા હતા, જ્યારે તેમના પ્રિય એવા નાટકના એક્ટર અમુ અને કેશોદના ડોક્ટર ત્રિભુવનદાસ તેમજ ડોક્ટર વસાવડાને કરાચી સાથે લઈ ગયા.